ગુડ મોર્નિંગ દોસ્તો, અત્યારે અમે છીએ મથુરામાં. સાંજે જ આવી ગયા હતા, સાંજે સુઈ ગયો હતો એટલે વ્લોગ ન ઉતાર્યો. અને અત્યારે અમે આવી ગયા છે મથુરામાં. અત્યારે દોસ્તો અમે અહીંયા ચા પીવા માટે ઉભા રહી ગયા છીએ. આજે આપણે કાઠિયાવાડી જય ગોપાલ ટી સ્ટોલ, કાઠિયાવાડી ચા છે નહીં વિનોદભાઈ? આ વિનોદભાઈ અમને અહીંયા લઈ આવ્યા છે કાઠિયાવાડીમાં ચા પીવા. મથુરામાં પણ આપણી કાઠિયાવાડી ચા મળશે, હવે મજા આવશે ચા પીવાની. અમે ચા પીવી ને? માસી ચા પીવી ને? નથી પીવી? હાલો, માસીને તો ચા નથી પીવી, મારે ચા તો અમારી ચા આવી ગઈ છે દોસ્તો, અમે ચા પી લઈએ. વિનોદભાઈ તો પીએ જ છે. જો કેવી ચા છે વિનોદભાઈ?
ચા એટલે એક નંબર હો.
એવું છે? હા, આપણી ચા આવી ગઈ. મેં અડધી જ ચા લીધી છે, કેમ કે ચા હવે બહુ થઈ ગઈ પછી. અત્યારે દોસ્તો અમે છીએ yamuna ghat, યમુનાજીની નદી આગળ, અને તમને દેખાણું આવું છે yamuna ghat. હવે અમે જ્યાં જ્યાં જશું ત્યાં દર્શન કરાવીશું. હજી ગોકુળ જશું, પછી ઘણી જગ્યાએ હજી જવાના છે. અત્યારે યમુના ઘાટે જઈને હવે અહીંથી અમે નીકળી જઈએ જ્યાં અમે રૂમ રાખ્યો છે ત્યાં. સવારે અહીંયા આવ્યા હતા.
પ્રસાદ ખાવાનો જોઈએ ને?
ચલો
હાલ્યો હાલ.
શું હા પ્રસાદ બધું લઈ લ્યો. હાલો માસી, શ્યામભાઈ હાલો.
હાલો હાલો પ્રસાદ લઈ. બહુ
ટ્રાફિક જામ કચરો બહુ.
ટ્રાફિક છે અને બહુ સારું છે અહીંયા આવવા માટે. હવે એક એકવાર વિઝિટ કરો જરૂર. લાઈફમાં જ્યારે મોકો મળે ત્યારે મથુરા આવો, જમનાજીએ નાહો.
અત્યારે માસી કૃષ્ણ ભગવાનને સ્નાન કરાવી રહ્યા છે અને અહીંથી પછી આપણે શ્રી કૃષ્ણ ભગવાનને આપણા ઘરે લઈ જશું. બોટ ને બોટ જ છે. જો શ્રીરામ બજરંગ બલીનો ભગવો લહેરાય છે અને આ બાજુ બોટ ને બોટ જ છે ખાલી, અને સામેનો નજારો એવો મસ્ત છે. અત્યારે પાણી ભરી રહ્યું છે લોટીમાં અને માસી અહીંયા કૃષ્ણ ભગવાનને તૈયાર કરે છે. છોટુ ક્યાં નામ હે? વન. બજરંગ બલીનો દોસ્તો ભગવો લહેરાઈ રહ્યો છે, જય શ્રી રામનો. તમે જોઈ શકો છો અહીંયા ભગવો છે અને આ બાજુ છે, આવું બધું છે.
અમે અહીં આવ્યા હતા ફોટા પાડવા માટે, તો મેં કીધું થોડોક વ્લોગ પણ લઈ લઉં. જો આ મમ્મી ને માસી ને બધાને ફોટા પાડવા છે, એટલે અમે અહીં આવ્યા હતા. જો સીન ખાલી આ પુલ, આ બધું કેવું મસ્ત, આ સામેનો નજારો. શું સીધા રૂમે અને રૂમેથી થોડાક આરામ કરીને પછી જશું ગોકુળ, પછી બલદેવ, પછી રમણ રેતી અને વૃંદાવન જાઉં છું દોસ્તો. પણ અત્યારે અહીંયા કથા ચાલુ છે એટલે બહુ ભીડ છે, લાખોના મોટા માણસો આવ્યા છે, એટલે અહીંયા તો આજે ખેરે નહીં જઈ શકશું, પણ પાછે ઘરે આવશું ત્યારે આપણે અહીંયા જઈશું. અત્યારે આપણે જઈએ ગોકુળ અને બલદેવને, તો અહીંયા જઈને મળીએ સીધા. હવે અત્યારે દોસ્તો અમે પૂગી આવ્યા છીએ ગોકુળમાં અને હવે અહીંયા બધા મંદિરના દર્શન કરાવી લઈશું. બજારમાંથી થઈને જવાનું છે, દોઢ કિલોમીટર હાલીને જવાનું છે. અહીંયા ગાડી પાર્ક કરી નાખી છે અને શ્યામભાઈ ને બધા મમ્મીને ઉતરી ગયા છે. ઓલા ભાઈ અમને ગાઈડ કરાવશે, આ વિનોદભાઈ. દોસ્તો અત્યારે અમે જઈએ જશોદા કુંડે. જોઈ શકો છો તમે, આ છે જશોદા કુંડ. આ કદમનું ઝાડ છે ને, આ પણ કદમનું ઝાડ છે અને આ કદમ અને ઓલું કદમના ઝાડ છે બે. દોસ્તો અત્યારે આપણે છીએ નંદ દ્વારે. આ છે નંદ દ્વાર. અહીંથી જ અંદર આવા સાત દ્વાર છે અહીંયા. અને આ છે ગૌશાળા. એ દસ હજારથી વધારે ગૌ માતા છે. તમે જોઈ શકો છો આ ગૌશાળા છે. આ વિનોદભાઈ જઈ રહ્યા છે. અહીંયા હાલીને જવાનું હોય છે બધી જગ્યાએ. આવા સાત દ્વાર છે આપણે નંદ દ્વાર, જ્યાંથી આપણે ગોકુળની અંદર એન્ટર થઈ શકીએ. અને આ બજાર છે. અત્યારે દોસ્તો અમે જઈએ મહાદેવના મંદિરે, શ્રી દર્શનેશ્વર મહાદેવ મંદિર. જ્યારે મહાદેવ ભગવાન આવ્યા હતા શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા, ત્યારે જે બારે બેઠા હતા એ અહીંયા હતા, શ્રી દર્શનેશ્વર મહાદેવ મંદિરે. બરોબર? અમે એ પગે લાગે છે, લાગવા દે.
આજે અહીંયા જ છે.
અને આ છે બલરામ કૃષ્ણ દ્વાર. અહીંથી અંદર એન્ટર થવાનો છે. ગૌ માતાના દર્શન થઈ ગયા છે. અને આ બહુ અહીંયા બહુ હાલી હાલીને આવવું પડે છે. આવી કંઈક બજાર છે. હજી તો ઘણા દર્શન કરવાના છે. ઓલા ભાઈ ગાઈડ કરે છે આપણે, મને તો આમાં કઈ ખબર છે નહીં, એટલે ભાઈને આપણે રાખ્યા છે ગાઈડ કરવા માટે.
તો ચાલો જઈએ હવે આગળ. શ્યામભાઈ, શું કેવું તમારે બે શબ્દ?
બહુ મસ્ત જગ્યા છે, અહીંયા આવો ફરવા માટે તમને.
શ્યામભાઈ કહે છે એક વિઝિટ કરો અહીંની, બહુ મસ્ત મજા આવશે તમને.
જરૂર જરૂરથી જરૂર એકવાર વિઝિટ કરો.
હમ ચંદન લગાડી રહ્યા છે વિનોદભાઈ. આપણે બસ અમે બી લગાડો ચંદન. દોસ્તો, આપણે પણ ચંદન લગાવી લીધું છે. અત્યારે અમે આવી ગયા છે શ્રી નંદ મહેલ કૃષ્ણ બલરામ મંદિર.
ફૂલ લઈ લે, દસ રૂપિયા આવશે.
દોસ્તો, આ છે નંદ મહેલ. શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે નાના હતા ત્યારે તે અહીંયા રહેતા હતા અને વાસુદેવજી ટોકરીમાં લઈને શ્રી કૃષ્ણ ભગવાનને અહીંયા આવ્યા હતા. આ છે નંદ મહેલ. મહેલ કૃષ્ણ બલરામ મંદિર. શ્યામ ને વિનોદભાઈ અહીંયા બેસી ગયા છે. આ ભાઈ આપણે ગાઈડ કરે છે. શ્યામભાઈ,
આવો એક દિવસ વિઝિટ કરો, અહીંયા આવો.
શ્યામભાઈ એમ કે તમે અહીંયા આવો ત્યારે વિઝિટ કરો. અત્યારે દોસ્તો અમે આવી ગયા છે શ્રી બલરામ મંદિરે. જો અહીંયા બલરામજીનો જન્મ થયો હતો, શ્રી દાઉજી મહારાજજી પ્રાચીન હવેલી. અહીંયા બલરામજીનો જન્મ થયો હતો, એ આ સ્થળ છે. અત્યારે દોસ્તો અમે ઉભા છીએ અહીંયા મંદિર શ્રી ગોકુલનાથ નંદાલય યોગમાયા જન્મસ્થળે. જો આવું કંઈક છે જન્મસ્થળ, યોગમાયા જન્મસ્થળ. હવે સીધા ગાડી પછી ત્યાંથી અને આ ભાઈ અમને ગાઈડ કર્યા છે બધી જગ્યાએ. તો દોસ્તો, હવે આ વ્લોગને હું અહીંયા એન્ડ આપું છું. અત્યારે અમે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે મળશું એક નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી અને રામ રામ.